તો હાવ અને જગતની માલપા કોઈ એમ કરતું હોય કે મેલડી નહીં સતુ ભુવા હાચા બોલે એને લાઈવ વ્યૂ આવો ને korda. એ સો કિલોમીટર થી તો હાવ કૂતરા ભયા રાખે. એ એમાં માલ નહીં ભલામણા. એ હામાં બેસી જાય ભલામણા રાવો દેવ. એવું જાહેર બોલું છું કે એક ટકો ખોટી પાડ દે એટલે ઈ કેવા આંકડા ન પાડું માળ વળે ધૂણવાનું બંધ કરી દે.
મા મા મા
અત્યારે આ ઘોર કળિયુગ આંટો લઈ ગયો એમાં જાહેર બોલું છું. તેરસો ને બોતેર વર્ષે વળાકો કર્યો છે ને ખોળ્યું એવું ગોત્યું છે કે રિવર્સ ગેર તો કોઈ જ ક્યાંય મારવાનો જ નહીં.
મામા.
આવું જાહેર છે. અને વટથી ધૂણવા વાળી દેવ છું, જ્યાં સુધી ધૂણાય ત્યાં સુધી વટથી ધૂણવાનું, કાલ ન ધૂણવાનું થાય તો એ મારા શંકરની મરજી હોય. બાકી ધૂણાશે ત્યાં સુધી વટથી ધૂણાશે દેવ. હું વડાડ આપું ભલે ભૂ હાથે બોલે પણ થાય તો છે ને હમણ. હાલ્યો આ કણ ખવાઈ દો ને સવારમાં ડોક્ટર પાસે જજો, ધબકારા બંધ કે આપણે માવલું મંડાણમાં તાળા મારી દો દઈ દે.
મામા.
હે હે મારા શૌકોને ખમાવો, હે મારા ભેખને ખમા, હે મારી કળોયુને ખમાવો, હે દેવ એક કંડિયાની કાળી નાગણી શું હો, હે માલના મંડાણની મેલડી શું ભલામણા, હે વાઘરિયા વંશની મેલડી શું હો, હે દહલા વાઘરીની ગાંડી દેવ શું હો, ખમા બોલું.
મામા મામા જે હોય જે હોય
હે આ માંડવો હોનાનો એવું મેલડી ભાગતી જાઉં છું. હે દેવ જગતની માલપા જાહેર થઈને બેઠી દેવ શું ભલામણા, દુઃખના દાડામાં આવેલી મેલડી શું હોય, એક ગરીબાઈમાં મળેલું ધર્મ શું ભલામણા.
જે હોય મામા
અને જગતની માલપા ભલામણા કોઈ કળોય મન કકળાટ કરે ને કકળાટ ભાંગ્યા વગરની રૌત માળ વળીને જગતની માલપા કોઈ ઓળખે નહીં હો દેવ. જગતની માલપા હું ઈ દેવ છું, જગતની માલપા જાહેર બોલું છું, કોઈ એમ કે મેલડી ન હોય, મેલડી ભુવા ન હોય, એ વાતમાં માલ ન બને દેવ.
જે હોય
એ નીકળે હોય બે ભુવા એવા હોય પણ બધા એવા ન હોય.
મામા
એવું જાહેર બોલું છું જગતની માલપા ભલામણા હું વાઘરિયા વંશની મેલડી છું, હે ઝાલા વાઘરીની મેલડી છું ભલામણા.
વાહ દેવી.
હે શનિ રવિનો મેલાવડો કરીને બેહું છું ને જ્યાં જ્યાં બોલી ત્યાં જાહેર બોલી કે જગતની માલપા કોઈ એમ કે મેલડી નથી એને korda પાદરમાં વીયો આવો નહીં.
મામા
અને હું આવું ત્યાં દીકરીને આહુડું પાડવાનો વદાર ન હોય હો.
મામા
મેં રોવા નથી દીધું, અત્યાર સુધી નથી રોવા દીધું હોય, અને હજી રોવા દઉં તો માળ વાળી મટી જા હોય.
મામા
હે ખમા બોલું ભલામણ, ખમાની માલપા ખોટું નહીં આવવા દઉં. હે દેવા લાઈવ દાખલા છે, પસા પસા વર્ષે ભલામણા મેણા ભાંગેલા છે,
જે હોય
ભાંગેલા છે કે જગતની માલપા ભલામણા અશક્યને શક્ય બનાવવા વાળી દેવ છું.
જે હોય
અને જગતની માલપા કોઈ એમ માલપા ભલામણા અશક્યને શક્ય બનાવવા વાળી દેવ છું. અને જગતની માલપા કોઈ એમ કરતું હોય કે મેલડી નહીં સતુ ભૂ હાચા બોલે એને લાઈવ વ્યૂ આવો ને korda કિલોમીટર જાય ભલામણા રાવો દેવ. એવું જાહેર બોલું છું કે એક ટકો ખોટી પાડ દે એટલે ઈ કેવા આંકડા ન પાડું માળ વળે ધૂણવાનું બંધ કરી દે.
મા મા મા
એ એવું જાહેર બોલું છું કે જગતની માલપા ભલામણા કાકા કુટુંબ મામા મોહાળ ભાઈ ભાંડુ વાલા વેરી બન્યા હોય, આ પહેરેલું લુગડું હગું થતું ન હોય, હે જગતના મશીન, જગતના ડોક્ટર, જગતનું વિજ્ઞાન, જગતના ભુવા ના પાડતા હોય, પોતાની કળના પોતાના માવતરે જઈને ધક્કા મારી દીધા હોય, એને માળ વળનો ભેટો કરાવો. ડોક્ટર એકની ના પાડે ભલામણા વગર કોથળિયા બબે દીધેલાના દાખલા છે. ઓદે
મા મા
આ દેવ એવું કહું છું કે માનો કે ન માનો એ તમારો પ્રશ્ન છે, પણ જગતની માલપા કોઈ બે જણા સારું કરવા નીકળ્યા હોય તે નડતા નહીં, એટલે આ મોટામાં મોટું ધર્મ છે.
જે હોય
જગતની માલપા સારું કરવા નીકળ્યા એ નડતા નહીં એટલે એ સારામાં સારું છે. ભલામણા જગતની માલપા દેવું માલના મંડાણની ઝાલા વાઘરીની મેલડી શું હો બોલ્યા પછી મારે ફગવાનો વડારનું હોય ને એવું જાહેર લાઈવ મીડિયામાં બધે બોલું છું.
જે હોય જગદંબા.
અત્યારે આ ઘોર કળિયુગ આંટો લઈ ગયો એમાં જાહેર બોલું છું. તેરસો ને બોતેર વર્ષે વળાકો કર્યો છે ને ખોળ્યું એવું ગોત્યું છે કે રિવર્સ ગેર તો કોઈ ધૂણાય ત્યાં સુધી વટથી ધૂણવાનું, કાલ ન ધૂણવાનું થાય તો એ મારા શંકરની મરજી હોય, બાકી ધૂણાશે ત્યાં સુધી વટથી ધૂણાશે દેવું. હું વડાડ આપું ભલે ભૂવો હાથે બોલે પણ થાય તો છે ને હમણાં હામાં બેહાડી દો ગમીને, તમે તમારા લઈને આવો, નકર એવું થાય કે એમના માણસો તમે તમારા લઈને આવો ને હું વડાડ આપું ને એ વડાડમાં ફેર પડે ભલામણા, તે ધૂણવાનું જાહેર કહું છું બંધ કરી દે. હું આ દેવ અત્યાર સુધી દીકરીઓને દીધું છે ભલામણા, ક્યાંય લીધું નથી.
મામા મામા
આંકડા પાડેલા સાઠ સાઠ લાખના એ મેલડી શું ભલામણા. અને જગતની માલપા જાહેર કીધેલું કે પાવરવાળાની દેવ નથી દેવ, આનો પાવર હોય ને એ મને ન ગમે, મને ગરીબડા વાલા ભલામણા.
જે હોય
અરે દેવ મારી જગ્યામાં ભલામણા કોઈ જાત વિવાદનો તરો નથી કર્યો, ગમે એ હોય ભલામણા મારી માટે બધા હરખા. ખમા બોલું ભલામણા. અને આમાં કદાચ જગતની માલપા આ સુધી ઊભા ન થઈ શકતા હોય, ત્યાં સુધી ન પુગાતું હોય, કદાચ મારા ભુવા સુધી ન પુગાતું હોય, દેવ બેઠા બેઠા સંભાળે ભલામણા. આકલો મારા હાલતી ન થાવ તો જ મેં બોકડા ખાધા ન ખાધા.
જે હોય માડી
વાઘરિયા વંશની મેલડી સો જ હલાની ગાંડે શું ભલામણા વાત નો આવે.
મા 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 મારી કોયના કકળાટે એક દી એક દી હાલી નો નીકળું દીદી મન મારા મન મારા એ સતિયા એ મન તાવેર માડી નો માડી માડી.
મારી દુઃખની વેળાએ આવી આવી ઊભી રહી જાવ તેજી મન કોરડાની જગ્યા માથે મારા તેલિયા તાવડે એકદી મન ઘૂંટું માંડેલી મન મેલડીને જ હરામ થઈ જાય, હરામ થઈ જાય. મારી દુનિયા એકદી બોલીને ફરે, એકદી માળા બોલીને ફરે, પોતાના બોલીને ફરી જાય, ફરી જાય, જાય. પણ મારી સતિયા ગાડાની માળવાળી મેલડી બોલે ને, અને ભલા ભલા અડધી રાતે બોલે ને, જો લોઢામાં લીટો ન કરે ને તેથી તો એના તેલિયા તાવડા મોઢે માંડેલા મેલડીને હરામ આવ્યો, મેલડીને હરામ આવ્યો.
આજ ગમે ગમે મારી એ દીકરીઓની બાપણ ભીની થાય, મારા મંડાણની કાળી નાગણીને ગમે નહીં, ગમે નહીં. રવા દે બાપ. મારી દીકરીઓની આંખ મારી હોશિયાળું વાહુડું પડે ને, મને સતિયા ગાડાની મને માળવાળી મેરણીને ગમે નહીં હો, વાળી મેરણીને ગમે નહીં હો. અને કદાચ અમારી દીકરીઓને દુનિયા રોહરાવે, દુનિયા રોહરાવે, જગત રોહરાવે, જગત રોહરાવે, એ તમારા વાળા રોહરાવે ને ભલા ભલા કદાચ જો મંજરી રાહતે મારી દીકરી મને માળવાળી મેલડીની યાદ કરે, યાદ કરે. અને ભલા ભલા કદાચ જો ભોમાં ભાવલા નો ખુદાડું ને, જો માળના મંડાણની સતિયા ગાડાની કાળી નાગણી નો હોય, કાળી નાગણી નો હોય.
Hello, Moto.
માં જ જાહેરમાં પૂરું કરવા વાળી દેવ. લખવું હોય તો લખી લીજે ભલામણા. આજ હું માલના મંડાણની વાઘરીની મેલડી બોલતી જાઉં છું. હોય કોની જહલા વાઘરીની વાઘરિયા વંશની મેલડી બોલતી જાઉં છું કે કાલ સવારનો દી ઉગે ભલામણા, અવળું ઘા તાર કરવાનું, હવળું નહીં કરવાનું.
બાબા વામા
અવળું ઘા કરીને હવળું ન પડે તો માળ વાળી મટી જાવ.
મામા
એ ભલામણા જો દવાખાનામાં જેવું નામ રવા દઉં તોય મને માળ વાળીને આવું ખોટું લાગી જાય. ભલામણા ભાંગ્યા વગરની રૌત માળ વાળી મટી જાવ હોય. ખમા બોલ્યા પછી મારે ફગવાના વડાર ન હોય. અને એકદાન ભાખી દઉં પછી દેવું મને વળતા ન આવડે ભલામણ. એવું જાહેર બોલું છું, હું બોલું ન થાય તે આપણે ધૂણવાનું જ નહીં.
મામા
ખમા જો જો આવી નથી પણ માંગો માગો, રોશો નહીં માગો, રોવાના વડાડ હોતા જ નહીં.
મામા
હેઠે બેન રોશો નહીં બોલો, ન થાય તો હું ધૂણવાનું બંધ કરી દઈશ એવું કહું છું.
લે હોય મારી.
ઓય રે, કેટલા વર્ષ થયા લગ્ન છે? ગમે એક બોલો તો ખબર પડે કે તમારા લગ્ન થયા કેટલા વર્ષ થયા? ઈ કોણ ક્યાં છે? હાલો આ કણ ખવાઈ દો ને સવારમાં ડોક્ટર પાસે જાજો, ધબકારા બંધ કે આપણે માલનું મંડાણમાં તાળા મારી દેવાનું દઈ દે.
મામા
આયા
આપણે જો
ભાઈ બધાને વિનંતી, અહીંયા ઉભા રહી ગયા, બેહી જાઓ બધા, હેઠે બેહી જાઓ. મેલડી માના માનતા હોય બેહી જાઓ બધા ભાઈ.
હે રાવણ દેવ, ફિલોસોફી દેખાડવા વાળી દેવ નથી. આપણે કોઈ ડોક્ટર હારે વિરોધ નથી, પણ જગતમાં થાકો ત્યારે આવજો એકદમ.
જે હોય
ભલાયો
કાલ હવા પર દી સડે એટલે આ એક કણ ખવાડી દીજો અને પછી જાજો ડોક્ટર પાસે, આના ડોક્ટર પાસે રિપોર્ટ કરાવી લેજો. ભલા મને પચાસ ટકા ફેર ન આવે દેવ ધૂણવાનું બંધ કરી દે, હું જાહેર બોલું.
મા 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 જે હોય
એકદાન આવીને માલના મંડાણમાં આવીને પગે લગાડી દીજો. તમે છૂટા. દારૂ પીવો દે દે પાછળ ખાય. હે રાવણ દેવ, સાત વર્ષ થયા લગ્ન થયા એને જગ જાહેર ભાગતી જાઉં છું કે કાલ હવા પર દી સડે એટલે સુરજ ભાનની સાક્ષી આ કણ ખાઈ જાય છે. અગિયાર મહિના અગિયાર દીનો વડાર, પાંચ મહિના પરમાણ દેખાય એટલે એકદમ મારી જગ્યામાં આવીને દર્શન કરી જવાના. આય અગિયાર મહિના અગિયાર દીનો વડાર ભલામણ સાત વર્ષ થયા, જો બે બેલડાના દીકરા અગિયાર મહિને નો દઉં માળ વળી મટી જાવ હો.
મા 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 મા
હે દેવ, આ જગત છે પણ અત્યારે હાલવા નથી દેતા, પણ એટલે એવું ભાગતી જાઉં છું કે ભલામણ બે દીકરા દે તો એવું કહેશે કે બની જાય, કુદરતી બને. સાંભળ, એ ભલામણા સોમવાર જેવો દાડો હોય, હાથ ને તેત્રીસ મિનિટે આવે ને બે દીકરાના ડાબા પગે બે બે અંગૂઠા આવે તો માનવાનું હતિયાની મેલડી બોલે.
મા મા
અને આમાં ફેર પડે તો કોઈક ડાકણ દઈને વહી ગઈ તો એ અમારા ન હોય. ખમા રોવાના વડાર ન હોય દેવ, દીકરીઓના મેણા ભાંગવા તો ઉતરીશું.
જે હોય મારી
મામા
હાલો
મળી આવી હોય તો
આ કણ ખબર દીજો ને સવારમાં રિપોર્ટ કરાવી આવજો. કેન્સર ભલામણા પચીસ ટકા ફેર ન આવે તો નકામું પડે. એ વાઘરીની દેવ મટી જાવ, ફેર આવે એટલે એકદમ માલના મંડાણમાં આવજો. દેવ ખમા બોલું છું, જો જો આવી નથી આને ખમા કહો આવી છું, ખમા બોલું.
જે હોય માં
મન વેળાયું પડે પડે, હા બરે હા બરે, મારી કોરડાની જગ્યા માથે મન માળવાળી મેલડી હા બરે હા બરે. આયા જે બધા બહેનો બેઠા છે બધાને વિનંતી કે હવે ન્યા માતાજી એમ કહેશે કે ન્યા કોરડાની જગ્યામાં આવજો ભાઈ. હા, એટલે મારી મેલડી ને ભલું કરી દઈશું ભાઈ. હા, હવે બધા બહેનો વિનંતી કે પોતપોતાની જગ્યાએ વ્યા જાઓ. હા, ત્યાં કોરડાની જગ્યા માથે વી આવજો અને મારી મેલડી મંડાઈ જાય ને અને ભલામણા દુઃખને ભાંગીને ભૂકો ન કરી નાખે ને તો તો મારા સતુડા ગાંડાની મારી માળવાળી મેલડી નો હોય બાપ, મેલડી નો હોય બાપ.
મારી તું મારી કોરટ, મારી તું મારો કાયદો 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 કાયદો. પ્રેમ બોલો.